નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આંગણવાડી શિક્ષક માટે મહત્વના લેટેસ્ટ ભરતી આવી ગઈ છે. લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવે છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ભરતી મંજૂરી મળી ગઈ છે મિત્રો. જગ્યા ચારસો સત્તા ચારસો સાસઠ અને પગાર ધોરણ છે સોળ હજાર જેટલો. મિત્રો, તમામે તમામ વિશે ચર્ચા વિચાર કરવાના છીએ. તે પહેલાં મિત્રો, તમે અમારી જે WhatsApp group Gujarati Sahitya with Nikunj અને ટેલિગ્રામ ગ્રુપ બંને જગ્યાએ મિત્રો જોઈન ન થયા તો અવશ્ય ત્યાં પણ જોઈન થઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, તમને કહ્યું તેમ આપણે મહિલા જે બાળ મહિલા અને બાળ વિકાસ બાળ વિકાસ ધારની ભરતી મંજૂરી તેના વિશે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. વીડિયો વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા કે જે છે તે કે પાપા પગલી પ્રોજેક્ટ હેઠળ આંગણવાડી કાર્યકરને પૂર્વ પ્રાથમિક શિક્ષણના અમલીકરણ માટે શૈક્ષણિક માર્ગદર્શન આપવા P P S C construction field instruction અને બ્લોક પીએસસી ઇન્સ્ટ્રક્શનની મુજબ ચારસો સાસઠ જગ્યાઓની આઉટસોર્સની સેવાઓ મુદત પૂર્ણ થયેલી માન્ય એજન્સી મારફતે અગિયાર માસની કરાર આધારિત મંજૂરી આપવામાં આવેલ છે. પીએસસી જોઈ શકો છો, જગ્યા એક છે, માસિક પગાર પાંત્રીસ હજાર. District district P S C, block P S C, કુલ મિત્રો જોઈ શકો કુલ છે મિત્રો ટોટલ ચારસો સાસઠ જગ્યાઓ છે. પગાર ધોરણ મિત્રો પણ સારું છે, પણ જે અગિયાર માસ બાદ આ જગ્યા સેવા ચાલુ રાખવાની જરૂર ગણાય તે એક માસની અગાઉની આ વિભાગ મારફત નાણાં વિભાગ મંજૂરી મેળવવાની રહેશે. આ ઠરાવની વિભાગની સરખા ક્રમાંક અનુસાર તે મંજૂર મેળવ અન્ય બહાર પાડવામાં આવશે. તો જોઈ શકો છો મિત્રો, લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, સોળ તારીખે જાહેર કરવામાં આવ્યો હતો ગઈકાલે. મિત્રો, અમે તમામે તમામ જે મહિલા બાળ વિકાસને જે પરિપત્ર છે એ તમામે તમામ માહિતી આપણે આપેલ છે. મિત્રો, આવીને આવી અપડેટ માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.